ડભોઈમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી બે હજાર એકવીસને અનુલક્ષીને મતદાર જાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ નગરના ટાવર પુસ્તકાલય ચોક ખાતે મતદાન જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. લોકોમાં મતદાન અંગે જાગૃતિ આવે અને લોકો સમયસર વોટ કરી પોતાના અધિકારનો ઉપયોગ કરે તે હેતુથી આ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પ્રજાને પૂરતી માહિતીના અભાવને કારણે મતદાર પોતાના મત અધિકારથી વંચિત રહી જતો હોય છે. જેમ કે પોતાના મત વિસ્તારમાં મતદાન કેન્દ્ર ક્યાં છે તેનો પણ ખ્યાલ અમુક મતદારોને હોતો નથી. તેઓનું નામ મતદાર યાદીમાં છે કે નહીં તે પણ ધ્યાન હોતું નથી. આ બધી બાબતોમાં મતદાર સજાગ થાય અને મતદાન કરે તે હેતુથી મતદાર જાગૃતિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો અને પ્રજાને લોકશાહીના પર્વમાં સામેલ થઈ અચૂક મતદાન કરવા અપીલ કરવામાં આવી હતી. કેટલીકવાર આપણે ઉમેદવારોથી નારાજ થઈ મતદાન માટે ટાળતા હોઈએ છીએ, પરંતુ ભારતના ચૂંટણી પંચે નોટાનો ઓપ્શન પણ આપેલો હોય છે, જેનું બટન સૌથી છેલ્લે હોય છે. માટે આપણે આપણો કિંમતી મત આપવાનો અધિકાર ગુમાવવો જોઈએ નહીં. આ જંગમાં દરેક ઉમેદવારની હાર જીત તો થતી હોવાની છે, પરંતુ નોટાના બટનનો ઉપયોગ કરીને પણ આપણે મતદારોને ઉમેદવારોને આપણા મતની કિંમત જણાવી શકીએ છીએ. આ વખતે અઠ્યાવીસ તારીખના રોજ દરેક મતદાર ભાઈઓએ તથા બહેનોએ પોતાનો કિંમતી મત આપી પોતાની નૈતિક ફરજ બજાવવી જોઈએ. રોનક જોશી ડભોઈનગરના મતદારોને શેરી નાટક દ્વારા આ વાત સમજાવી હતી. તેઓને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કર્યા હતા. મતદાન જાગૃતિ કાર્યક્રમ ચૂંટણી પંચ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને પ્રજાને મતદાન અંગે પૂરી માહિતી જિલ્લા ચૂંટણી અધિકારી, જિલ્લા આયુર્વેદિક અધિકારી, લાયઝન તથા nodal officer Sudhir Joshi, SVEEP nodal તેમજ ડભોઈ તાલુકાના કર્મચારીઓ દ્વારા આપવામાં આવી હતી. Report by Nimesh Soni, at this time news, Dabhoi.